નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે લોકસભામાં ઝારખંડના લોકસભાના સભ્ય અને વિવાદ સર્જક સભ્ય એવા ડોક્ટર નિશિકાંત દુબે, એમણે પ્રિયંકા ગાંધી જ્યારે વિદેશ યાત્રાએ હતા ત્યારે મુંબઈમાં અંબાણીના લગ્ન સમારંભમાં એ કદાચ પરકાયા પ્રવેશથી ઉપસ્થિત હતા એવી ગાંડી ઘેલી વાત કરીને એક વિવાદ વધુ સર્જ્યો છે. નિશિકાંત દુબેને સત્ય સાથે કેટલો સંબંધ છે એ ખબર નથી, પણ એમને વિવાદ સાથે સંબંધ કાયમ રહ્યો છે અને નરેન્દ્ર મોદીના ચાર હાથ છે એમના ઉપર. ઝારખંડમાં હેમંત સોરેનની સરકારને અમે પાડી દઈશું એવી ગર્જના કરનાર આ ડોક્ટર નિશિકાંત દુબે, જેમની ડિગ્રીઓ હજી પણ વિવાદમાં છે. અમે ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં ઘણા બધા નેતાઓ જેમના નામ લેવામાં પણ આપણે થાકી જઈએ, એ ડિગ્રીઓ વિવાદમાં છે. ભાઈ શ્રી ની ડિગ્રીનો વિવાદ, એમબીએ ની ડિગ્રીનો વિવાદ છે અને Faculty of Management Studies, University of Delhi એના હેડ અને ડીને જે લખીને આપ્યું છે પોલીસને, એ પ્રમાણે એ એમને ત્યાં કોઈ નિશિકાંત દુબે નામનો વિદ્યાર્થી એ ઓગણીસો ત્રાણુંમાં ન તો પાસ થયો હતો, ન રજીસ્ટર થયો હતો, ન દાખલ થયો હતો. એટલે આ જે પોલીસને લખેલો પત્ર છે, જે વાયરલ થયેલો છે, એ નિશિકાંત દુબેના સંદર્ભમાં છે ને નિશિકાંત દુબેની ડિગ્રીની તપાસ એ ચાલી રહી છે. એમાંથી શું નિષ્પન્ન થાય છે એ જુદી વાત છે, પણ એ છે ને સતત નવા ગતકડા કર્યા કરે છે. દરેક બાબતમાં બોલવું એ એમનો જાણે કે વિશેષાધિકાર છે. રાહુલ વિશે, પ્રિયંકા વિશે, સોનિયા ગાંધી વિશે, વિપક્ષો વિશે એ છે ને બેફામ નિવેદનો કરવા માટે જાણીતા છે. મને લાગે છે સંસદની ગરિમા જળવાય અને બોલવામાં આવે એવી આપણે અપેક્ષા કરીએ. બજેટ પરની ચર્ચા હોય ત્યારે બજેટને રિલેટેડ બાબતોની ચર્ચા થાય, પણ જે અઢાર અઢાર વર્ષ સુધી મધ્યપ્રદેશના મુખ્યમંત્રી રહ્યા એ શિવરાજસિંહ ચૌહાણ પણ જ્યારે એક પેનડ્રાઈવ લઈને રાજ્યસભાની અંદર, રાજ્યસભાનો જે મેમ્બર નથી એવા સભ્ય વિશે, રાહુલ ગાંધી વિશે એક પેનડ્રાઈવમાં હું વિડીયો લઈને આવ્યો છું અને એ કેવી રીતે કરે છે, આવી વાતો જ્યારે કરે ત્યારે સભાપતિ તરીકે બેઠેલા ધનખડને પણ એમને વારવાનું સૂઝતું નથી. જ્યારે વડાપ્રધાન પોતે બેફામપણે નિવેદનો કરતા હોય લોકસભાની અંદર, રાજ્યસભાની અંદર, બબે કલાકનું ભાષણ એમનું રાજકીય ભાષણ થઈ જાય, પ્રચાર ભાષણ થઈ જાય, લાઈવ ટેલિકાસ્ટ થાય, એટલે કે જાણે આખા દેશને એ એડ્રેસ કરતા હોય એ રીતે, અને કોંગ્રેસ પર વાર કર્યા કરતા હોય મુદ્દાઓ છોડીને. નહેરુથી માંડીને રાહુલ ગાંધી સુધી એમની બેફામ યાત્રા ચાલતી હોય વાકપટુતાની. હવે તો એ પણ હવે એમનો કરિશ્મા વિલાઈ ગયો છે, બસો ને ચાલીસમાં સમેટાઈ ગયા એટલે સાદી બહુમતી પણ નથી મળી, એટલે વધારે આક્રોશ છે. અને એટલા માટે મિનિસ્ટર થવા માટે ઘણા બધા સભ્યો છે ને ખૂબ લાલાયિત રહે છે, અને એમાંના નિશિકાંત દુબે એક છે. આજે નિશિકાંત દુબે લોકસભામાં કહ્યું કે પ્રિયંકા ગાંધી એ અનંત અને રાધિકાના લગ્ન સમારંભની અંદર હાજરી આપી ચૂક્યા હતા. હવે મુકેશ અંબાણી જાતે પોતે સોનિયા ગાંધી, રાહુલ ગાંધીને નિમંત્રણ આપવા માટે ગયા હતા, એમના પરિવારને નિમંત્રણ આપવા માટે ગયા હતા. કદાચ નરેન્દ્ર મોદીને ન ગમે તો પણ, કારણ કે કોર્પોરેટ સેક્ટર હવે એવું કંઈક વિચારી રહ્યું છે અને એવું એને એવું લાગે છે કે આવતા દિવસોમાં મોદી સરકાર ડૂલ થશે, એટલે મોદીના નેતૃત્વવાળી એનડીએ સરકાર અને કોંગ્રેસ સત્તામાં આવશે એવી એમની ગણતરી હોય કોર્પોરેટ સેક્ટરની, મારી નહીં. તો એ એ છે ને મોદીનો ભય ભૂલીને એ છે ને પહોંચી ગયા વર્ષો પછી. કારણ કે પહેલા તો આરતી ઉતારતા જ હતા અંબાણી પરિવારવાળાઓ કોંગ્રેસની, કારણ કે ઇન્દિરા ગાંધી અને રાજીવ ગાંધીના સમયગાળામાં શાસનના કાળ દરમિયાન રિલાયન્સ ઇન્ડસ્ટ્રી એ ફૂલી ફાલી. પણ પછી નરેન્દ્ર મોદીનું શાસન આવ્યું ત્યારે અને મનમોહનસિંહ ગયા પછી એમણે નરેન્દ્ર મોદીની આરતી ઉતારવાનું ચાલુ રાખ્યું.
પણ આ વખતે એ ગયા દસ જનપથ પર. હવે નિમંત્રણ તો હતું જ હતું, પણ રાહુલ ગાંધી કે સોનિયા ગાંધી કે પ્રિયંકા ગાંધી એ કોઈ એ લગ્નમાં ગયા નહીં. અને ભાઈ શ્રી નિશિકાંતને કદાચ એવું સ્વપ્ન આવ્યું, કદાચ એમણે ફેક વિડીયો તૈયાર કર્યો હોય જ્યાં પ્રિયંકા ગાંધીને એમણે રજૂ કર્યા હોય લગ્નની અંદર, કાં તો પ્રિયંકા ગાંધી પરકાયા પ્રવેશથી છે ને અંબાણીના લગ્નમાં હાજરી આપતા હોય એવું બતાવવાની કોશિશ કરતા હોય. પણ એમાં ભાઈ છે ને ભય ભૂલી ગયા, કારણ કે હવે એમના જુઠ્ઠાણાઓ જે હોય એ જુઠ્ઠાણાઓ બહુ ચાલતા નથી. મેં કહ્યું ને કે પેલો એમની ડિગ્રીનો વિવાદ તો હજુ ચાલુ છે. મેં આ મારી પાસે એક પોલીસ ઇન્સ્પેક્ટરને લખાયેલો કાગળ, Faculty of Management, University of Delhi, અને ઘણા બધા ભારતીય જનતા પાર્ટી પાછા એમબીએ ની ડિગ્રી આવે તો ગુજરાતની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના એક મહાશય બારમું પાસ કર્યા પછી તરત જ એમબીએ થઈ ગયા હતા. બીજા જ વર્ષે વડોદરાની કોઈ દુકાનમાંથી એમબીએ ની ડિગ્રી લઈ આવ્યા. મને તો ખબર નથી શાના માટે લાવવી જોઈએ. મામલો હાઈકોર્ટે ગયો અને કે આ તો રાજકીય વિદ્વેષથી ઉપજાવેલો મામલો છે. પછી એ મહાશય એમબીએ ની ડિગ્રી બાજુમાં મૂકી દીધી. પછી આંબેડકર યુનિવર્સિટીમાંથી આ વખતે એમણે જ્યારે છેલ્લી ચૂંટણીમાં નોમિનેશન ફાઇલ કર્યું ત્યારે આંબેડકર યુનિવર્સિટી ઓપન યુનિવર્સિટીમાંથી એમએ કર્યું એવું રજૂ કર્યું છે એમની એફિડેવિટમાં. ઘણા બધાની ડિગ્રીઓ તપાસવા જેવી છે. અમે ચારુતર વિદ્યામંડળમાં જ્યારે ડાયરેક્ટર હતા ત્યારે અમે અમારા ચેરમેન ડોક્ટર સી એલ પટેલને કહ્યું હતું કે આપણા અધ્યાપકોની પણ ડિગ્રીઓ છે ને એ વેરિફિકેશન માટે મોકલવી જોઈએ, કેટલાની ડિગ્રીઓ સાચી છે અને કેટલા દોઢ લાખ રૂપિયામાં પીએચડીની ડિગ્રી લઈ આવ્યા છે રાતોરાત, સમજ્યા? અને યુનિવર્સિટીઓ એવી પણ છે કે જે આમ નોંધ રાખે, બરાબર પરફેક્ટ નોંધ રાખે, એમના રજિસ્ટર રાખે. તમે પૂછાવો આરટીઆઈમાં તો એ કે કે ભાઈ અમારે ત્યાં નોંધાયેલા છે, પણ હવે આવું આ નિશિકાંત દુબેને કદાચ એવો ખ્યાલ નહીં હોય એટલે એમના જે ત્યાં ડિપાર્ટમેન્ટના સુમિત્રા સિંહ કરીને સેનગુપ્તા એ હેડ અને ડીન, એમણે આવો કાગળ પોલીસને લખીને આપ્યો છે. અને પોલીસ છે ને ઝારખંડની police criminal investigation department inspector of police Rajesh કુમારને લખાયેલો અઠ્યાવીસ સાત બે હજાર વીસનો આ પત્ર છે, જેની અંદર આવો કોઈ આવા નામનો કોઈ વિદ્યાર્થી અમારે ત્યાં હતો નહીં એવું કહે છે. અને પેલા ભાઈ છે ને એફિડેવિટમાં લખે છે, એ એફિડેવિટની કોપીઓ છે આપણી પાસે, પણ એની તપાસ ચાલી રહી છે એટલે આપણે નિર્ણય ઉપર નહીં આવીએ.
પણ પ્રિયંકા ગાંધી એ અંબાણીના લગ્નમાં હાજર થયા એવું જ્યારે એ કહે છે ત્યારે એમને છે ને તરત જ ગૃહમાંથી એ સુપ્રિયા સુડે, રાષ્ટ્રવાદી કોંગ્રેસ શરદ પવારના સાંસદ, લોકસભાના સભ્ય બારામતીના, એ એનો વિરોધ નોંધાવે છે. કોંગ્રેસના મહામંત્રી અને લોકસભાના કેરળના સભ્ય વેણુગોપાલ એ છે ને પહેલો વિરોધ નોંધાવે છે કે ભાઈ, અમે કહીએ છીએ કે પ્રિયંકા ગાંધી વાડ્રા એ અંબાણીના લગ્નમાં ગયા નથી, તો પછી આ નિશિકાંત દુબે જે જુઠ્ઠાણું ઓકે છે એ કઈ રીતે? અને બીજો મુદ્દો મહત્વનો જે સુપ્રિયા સુળેએ પણ કર્યો કે જે વ્યક્તિ આ ગૃહની સભ્ય નથી એ વ્યક્તિનું નામ આ ગૃહમાં લેવાની માનનીય અધ્યક્ષ ઓમ બિરલા તમે ના પાડો છો, તો આ નિશિકાંત દુબેને અંબાણીનું પણ નામ લે છે અને બેનશ્રી પ્રિયંકા ગાંધીનું પણ નામ લે છે, તો આ તો કઈ રીતે ચાલે? અને પ્રિયંકા ગાંધી એક મહિલા છે, એમના વિશે તો આવી રીતે વાત થઈ ન શકે. એટલે બિરલાજી તો બિચારા, તમને ખબર છે કે સુડી વચ્ચે સોપારીની અવસ્થામાં હોય છે, એટલે એમણે કહ્યું મેં જાંચ લુંગા, તપાસી લઈશ. રાહુલ ગાંધી બોલે અંબાણી કે અદાણીનું નામ તો એ તરત જ હાકોટો કરીને એમને રોકે, તમે ન લઈ શકો નામ. તો કઈ રીતે નામ લઉં? એ વન અને એ બી કરું, એ વન અને એ ટુ કરું, કઈ રીતે લઉં? ભારતીય જનતા પાર્ટીના લોકો જ્યારે નામ લે અંબાણી અદાણીનું તો ચાલે, ગૃહના સભ્ય નથી એ પ્રિયંકા ગાંધીનું નામ લે તો પણ ચાલે. વાયનાડમાંથી સભ્ય જ્યારે થઈને આવે ત્યારે જુદી વાત છે. પણ મેં કહ્યું એમ કે શિવરાજસિંહ ચૌહાણ એ ખેતીની વાત કરતા કરતા રાહુલ ગાંધી ઉપર તૂટી પડ્યા. રાહુલ ગાંધી એ ગૃહના સભ્ય જ નથી અપર હાઉસના, એ તો લોઅર હાઉસમાં લોકસભામાં વિપક્ષના નેતા છે. અને અંધભક્તોને તો આ છે ને વાત સમજાશે નહીં, કારણ કે બુદ્ધિનો ઉપયોગ કરવો પડે ને એમણે, અને તર્કની વાત કરવી પડે. એટલે એમને તો જે અનુકૂળ લાગે એ જ બોલવાનું, એ જ ટ્વીટ કરવાનું. અને પેલા છે ને પેલા બે રૂપિયા કે પાંચ રૂપિયા ટ્વીટના મળે છે જે એમણે રાખેલા છે, સમજ્યા, એ ટ્વીટ કરવાના કદાચ કમાણી કરતા હશે અંધભક્તો. પણ સૌથી વધારે મહત્વની વાત તો કોંગ્રેસના જે પ્રવક્તા છે અને સોશિયલ મીડિયાના જે ચેરપર્સન છે એ સુપ્રિયા શ્રીનેતે કરી. એણે તો બહુ સરસ રીતે એને વિડીયો શેર કર્યો. એ કહે છે કે નિશિકાંત દુબે ને લોકસભા में सफेद झूठ बोला कि कांग्रेस महासचिव प्रियंका गांधी जी अंबानी विवाह में शामिल हुई थी। ये बिल्कुल गलत है। वो कहां वहां कतई नहीं गई थी, वो तो देश में भी नहीं थी। आपके गृह मंत्री को तो ये पता ही होगा, सबकी जानकारी रखने की पुरानी और बुरी आदत जो है उनको। અમિત શાહની વાત કરે છે અને આ જે પુરાની ઓર બુરી આદત, ગુજરાતી દર્શકો આપણા એ તો બધા સમજી જાય એવું છે. પછી આગળ એક બોલે છે કે फर्जी डिग्री वाले सांसद को झूठ बोलने की गंदी बीमारी है, लेकिन प्रियंका गांधी जी अभी लोकसभा सदस्य नहीं है तो उनका नाम लेना प्रिविलेज का भी मामला है। એટલે ગૃહમાં જે જુઠ્ઠાણું હોકે એની સામે પ્રિવિલેજ લાવી શકાય, અથવા તો ગૃહના રેકોર્ડમાંથી જે શબ્દો દૂર કરાયા હોય અથવા જે વિડીયો દૂર કરાયો હોય, જે ભાષણ દૂર કરાયું હોય એ ટ્વીટ કરે. જેમ કે માનનીય પ્રધાનમંત્રીજી અનુરાગ ઠાકુરે જે ભાષણ કર્યું વચ્ચે અને રાહુલ ગાંધીની જાતના સંદર્ભમાં જે ટિપ્પણીઓ કરી, એ ભાષણ એ અધ્યક્ષ સભાપતિ પદેથી એને રેકોર્ડમાંથી દૂર કરવામાં આવ્યું હતું અને છતાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એ ભાષણને ટ્વીટ કર્યું અને કહ્યું કે અનુરાગ ઠાકોરે ઠાકુરે જે બહુ સુંદર ભાષણ કર્યું એ તમારે બધાએ સાંભળવું જોઈએ, બધાને સલાહ આપે છે. ગૃહના રેકોર્ડમાંથી એ દૂર થાય છે. એટલે કોંગ્રેસે, હું માનું છું કે કોંગ્રેસે એમની સામે પણ પ્રિવિલેજની નોટિસ આપી છે અને પ્રિવિલેજ બને છે, કારણ કે ગૃહના રેકોર્ડમાંથી સભાપતિ સ્થાને એટલે અધ્યક્ષ સ્થાને જે પેનલના જે સભ્ય હતા એ બેઠા હતા, એમણે છે ને એ રેકોર્ડ ઉપરથી દૂર કર્યું હતું, એ કમેન્ટ દૂર કરી હતી, એ ભાષણ દૂર કર્યું હતું, એના શબ્દો દૂર કર્યા હતા, એ એમણે માન્ય વડાપ્રધાને એને છે ને શેર કર્યા હતા. આજે બીજો એક ઉલ્લેખ મારે કરી લેવો છે. દૈનિક ભાસ્કરને અભિનંદન આપવા છે. દૈનિક ભાસ્કરે આજે જે એક્સ ઉપર જે ફોટો સાથે ટ્વીટ કર્યું છે એમાં છે ને લખવામાં આવ્યું છે કે बांग्लादेश की ढाका यूनिवर्सिटी की स्टूडेंट ने दैनिक भास्कर से कहा कि इंडिया मीडिया में बताया जा रहा है कि जमात शिबिर और मुस्लिम जमात शिविर और मुस्लिम हिंदुओं पर हमला कर रहे हैं, ये सरासर गलत है। आंदोलन से जुड़े छात्र खुद मंदिरों और हिंदुओं के घरों के आगे तैनात है। આ દૈનિક ભાસ્કર જે દેશનું સૌથી મોટું અખબાર છે, સૌથી વધારે જેની એડિશન્સ નીકળે છે, એણે તસવીર સાથે આ બાબત મૂકી છે અને એમાં ફોટો જે મૂકવામાં આવ્યા છે, બાંગ્લાદેશ में हिंदू मंदिरों और घरों की सुरक्षा कर रहे ढाका यूनिवर्सिटी के સ્ટુડન્ટ્સ. આ તસવીર સાથે એમણે, એટલે દૈનિક ભાસ્કરે આ ટ્વીટ કર્યું છે. અને હું એમ માનું છું કે ધારો કે છૂટા છવાયા હિન્દુ નાગરિકો, બાંગ્લાદેશી નાગરિકો પર હુમલા થયા હોય એક્સ્ટ્રીમિસ્ટોના, અથવા તો મંદિરો ઉપર હુમલા થયા હોય, તો એને છૂટા છવાયા એ સિવાય મહદઅંશે આ પ્રકારની ત્યાં આગળ જો વિદ્યાર્થીઓએ વ્યવસ્થા રાખી હોય સુરક્ષાની, તો આપણે એને બિરદાવીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.